આમ તો જો, આ ડોહાને કાંઈ મનમાં છે, ઘરમાં અટાણું નથી તોય કેવો હૂતો હે રે કહું. ડોહા,
એ શું હે?
એ તારું બાપ ઘરમાં કાંઈ અટાણું નથી તો અટાણું લઈ આય જા.
એ તું લે જા.
હું કરવું આ ડોહાનું?
એ દાદી, દાડીએ જવાનું મોડું થાય, એક ફાઈટ નાખ્યો ને, રહેતી જ નથી.
એ ડોહા, એ ઓલી છોડીને દાડીએ જવાનું હે તો એને એક ફાયદે નાખ દે.
આહા હા, એ તું ફાડ નાખ દે, મને ઘડી ખુવા દે.
હું કરવું આ ડોહાનું તો? તો એક કામ કર, પૈસા દે અમને, અમે અટાણું લઈ આવી.
એ પૈસા મારે નથી, જા.
શું કરવું આ ડોહાનું તો? એ બટા રાધડી, કઈ કેને તારા બાપાને.
એ બાપા તમને નથી હારતા, ઈ મને હારે કોઈ દી.
આ કોઈ દી હુઈ હુઈ રે, કઈ કામ તો કરતો નથી.
હાલો દૂધ આવી ગયું, દૂધ જાડિયાનું દૂધ. હાલો દૂધ આવી ગયું, દૂધ જાડિયાનું દૂધ.
એ બા, દૂધ આવી ગયું છે, હું છે ને દૂધ લઈ આવું હો.
એ બેટા Radha, ઊભી રે, લાય દૂધ હું લઈ આવું.
એ તમે હું લઈ આવું, તમારે નખાઈ કામ કરું.
એ ના, તું સા મૂક, હું દૂધ લઈ આવું ગાય ગા.
બોલો લ્યો,
હા દરિયાભાઈ, પાછો પાછો પાછો.
એલા ભલા મણા કાકા, હાલને ઉતાવળો, તારે દૂધ જોતું હોય તો.
એટલે આ ભાઈ મોડું કર્યું ભલામણા, મારો લેસો વહી ગયો. પેલા હરજીયું દે અને પછી દૂધ દે આલામાં.
જોયું ને બા, ક્યારના કામ સીધો છો, એક કામ કરતા નથી, હુઈ ને હુઈ રહેશે. અને આ દૂધ વાળો આવ્યો તો મારી પાસે તપેલી લઈ અને દૂધ લેવા વહી ગયા. બા, મને ડાયરમાં કઈ કાળું લાગે છે. બાપુ દૂધ લેવા જાય ને એટલે તરત દારૂ પીને આવે છે.
હા બટા રાધડી, તારી ઈ વાત થાય છે હો. હાલ આપણે વાય વાય જોવા જઈ.
એ હાલ તો ગોપી, આપણે જોવા જાવી.
હાલો હાલો.
હા તો વાંધો નહીં. હા હા, હાલે તારી થેલી બરોબર, અને હવે તારું દૂધ દઈ દઉં.
હા.
એ બાપુ, અને જાડિયા તારી જાતના અમને એમ કે તું દૂધ વેચવા આવેસ અને દૂધના બદલે આ દારૂ હોત વેચેસ, હે?
અરે છોડી, તાર બાપાને દારૂ જોઈશે એટલે હું દારૂ દેવા આવું છું, આમ તો ના આવતો.
હા પણ જે હોય તને કહી દઉં છું, હવે છે ને તું આ દારૂ ધંધો બંધ કરી દે, નકર છે ને હારા વાટ નહીં રે.
લે કે હારાવટ નહીં રે. હું તો દારૂ ધંધો બંધ ન કરવાનો, તમને નહીં પોહાય તો હું દારૂ દેવા નહીં આવું, એમાં શું હોય?
હાથે ન પોહાતું.
હા તો વાંધો નહીં,
એ દાડિયાભાઈ, મારે પોહાય તું તાર આવજે. એ છોડ્યું ને કાંઈ નો ખબર પડે, આવજે કામ.
હા તો વાંધો નહીં, નકર મારે આવો એક ગ્રાહક ન હોય શું ફેર પડે? મારે કેટલાય દારૂના ગ્રાહક છે.
હા પણ તારા લીધેથી આ બધાય બગડે છે, બંધ કરી દે ને આવો ધંધો.
દારૂનો ધંધો હું બંધ નહીં કરું હો, તું તારું કામ કર.
એ ડોહા, આ દારૂની કોથળી નાખી દે.
એ હા, 100 રૂપિયા દીધા છે.
બોલો લ્યો, કેવો છે આ ઝાડિયો? માનતો નથી ને બાપાય માનશે નહીં. કદાચ આ ઝાડિયાના શેરીમાં નહીં આવવા દે તો બાપા બીજે હિમ જઈને લઈ આવશે. આપણે એક કામ કરી, આપણે છે ને આ ઝાડિયો દારૂ વેચે ને પોલીસને કી આવી એટલે છે ને પકડાઈ જાય, પછી આ રેઢો દારૂ ધંધો બંધ કરી દેશે. હાલો બા.
હાલો હાલો.
જમાદાર, આ ફતેપુરમાં મારા જેનો એક જણો 12 મહિનાથી દારૂ વેચે છે, પણ કોણ વેચે છે ને એ જ નથી ખબર પડતી. મારા જેનો હાથમાં જ નથી આવતો. બોલો, 12 મહિનાથી એને ગોતી છે, હાથમાં આવે ને એટલે એના સાંભળા બગાડી નાખવા છે.
હાચી વાત.
અને જમાદાર, હજી શાહ કેમ ન બનાવ્યો તમે?
પણ ઓલો દૂધ વાળો જ નથી આવ્યો હજી.
આ દૂધવાળો ક્યારે આવશે? હવે શાહનો નેસો એવો ગયો છે.
આ દૂધ વાળો હજી નો આવ્યો.
મારા જેનો આ દારૂ કોણ વેચતો હોય છે પકડાતો જ નથી. બોલો, હાથમાં આવે એટલે મારી મારીને તોડી નાખો, જો મૂકવો જ નથી.
સાહેબ, ઈ દૂધ વાળો આવે રહ્યો, ગાયે ઘા દૂધ લઈને ચા બનાવી આવી.
હા, દૂધ લઈ લો, દૂધ લઈ લો. એ ઉપર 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 ઉપર. એટલે ભલામણ આ તારું ક્યાં હતો?
એ સાહેબ, આજ મારે ભેંસું દોવામાં મોડું થઈ ગયું.
હા તે વાંધો ને, દૂધ દે.
હા હા,
ભલામણ હવાનો સાજ નથી પીધો આજ.
ન હોય.
હા,
અરે બાપ રે.
દૂધ સારું છે ને?
હા હા સાહેબ, દૂધ 1 નંબર છે.
તો ભલે,
હા હા, અરે સાહેબ લીટર દઈ દઉં, લીટર.
લીટર દઈ દે, લીટર
હા હા હા, લ્યો સાહેબ.
લાવો. જમાદાર, આલ્યો આ દૂધ. હવે શા બનાવી આવો, જાઓ.
હાલો બનાવતો હો.
હા
સારું હાલો સાહેબ, હવે હું જાઉં છું હો.
હા હા, વાંધો ને, જા.
હા હા
આય આય, ઉભો રહો તો.
સાહેબ બોલો ને.
એલા તું આ ફતેપુરમાં ઘરે ઘરે દૂધ દેવા જાસ, ત્યાં ફતેપુરમાં દારૂ કોણ વેચે એ તને ખબર છે?
એ સાહેબ, આ ગામમાં કોઈ દારૂ ન વેચતું, અને દારૂ ગમી વેચતું હોય તો હું તમને આવીને કહી ન દઉં.
ઈ હાસુ તારું. આ કોઈક વેચતું હોય તો કીજે હો અમને.
અરે વાંધો નહીં સાહેબ, કોઈક વેચતું હશે ને હું તરત ફોન કરીશ તમને.
હા વાંધો ને, જાય.
સારું હાલો.
જમાદાર, ઓલા જમાદાર છે ને ચા બનાવીને આવે ને તો આપણે ગામમાં એક ચક્કર મારતા આવી.
બોલો.
હાલો, આ શેરીમાં નથી જાવ, આ શેરીમાં જવા દો. મારા જેનો હાથમાં નથી આવતો, બોલો. જાવજો જાવજો, કયો આ શેરીમાં.
આમ જો તો આ હજે હુતા હે. આ ઊભા થાવ. એક એ ઘરમાં તેલ નહીં, તેલ લઈ આવો તાવ.
પણ શું છે? આ તું લે જા, મને હુવા દે.
કાંઈક કામ સીધું ને તા ના જ પાડે.
હાલો દૂધ લઈ જા, દૂધ જાડિયાનું દૂધ આવી ગયું.
એ મીરા બટા, દૂધ વાળો આવ્યો હે ને તો હું દૂધ લઈ આવું.
હાલો દૂધ આવી ગયું, દૂધ જાડિયાનું દૂધ.
આ બેરી લાય તો હું દૂધ લેવ, લાય દૂધ લેવા તને નો ખબર પડે, હું લઈ આવું.
મીરા બટા, આ મારો દીકરો કાંઈક કામ સીધું ને તા ના જ પાડતો હોય. અને આ દૂધ વાળો આવે ને એટલે ધોડીને માં જો લેવા જાય છે. ડાયરમાં કંઈક આડું તો છે, હાલ તો જોવા દે.
તારા બાપ કેટલું મોડું કર્યું?
એટલે કાકા મોડું થઈ ગયું, વચમાં પોલીસ વાળાને દૂધ રેવા રહ્યો ને એમાં.
શું મોડું કરે? મને ઠેલી દે પેલા. હાલ.
એટલે દઉં છું કાકા, ઉતાવળ કરીમાં.
કાંઈ ખાધે નહીં, તારા બાપા રઘુ ટૂકે હે.
હાલે હાલ.
કેટલા પૈસા દેવાના?
ઓલા આગલા કઈક બાકી હતા ને અત્યારનો આ બધા થઈને 500 રૂપિયા દેવાના.
હાલે આમ જો, અને ટેમે પોકળજો.
અરે કાકા તને નહીં તાન ટાઈમે તો પોગાડું છું.
આ કેટલું મોડું કરી નાખ્યું તું?
મારા રોયા, તને તેલ લેવાનું કીધું તો તું તેલ લેવાનું ગયો, અને આ દૂધ વાળો આવ્યો તો તું ધોડીને દૂધ લેવા ગયો. મારા રોયા, તું દૂધ લેવા આવે કે દારૂ લેવા? હે અ જાડિયા, આ દારૂ ધંધો બંધ કરી દીજે, નકર મજા નહીં આવે.
એ બેવડા, તારી બહેન સમજાય ન કર, હું તને કોઈ દારૂ નહીં દઉં.
આ એના બૈરા હામું નું જોવાનું. તું જાવ દે, તું નહીં કર, બૈરા હામું જોવાનું જ ન હોય.
તો વાંધો નહીં.
હા તું જાવ દે.
તું દારૂ કોથળી લાય તો,
આય નથી દેવી.
લાય તો તને કીધું
પણ આ બેટી લીધા નથી દેવી કીધું નહીં,
લાય.
નથી દેવી કીધું નહીં.
મીરા બટા, આ એમ નહીં માને, હાલ જઈને પોલીસ વાળાને કહી દે.
મારું બેટું આ ગામમાં કોણ દારૂ વેચતું હોય છે? ગામમાં બધી શેરીઓ રખડી લીધી તોય હાથમાં ન આવ્યો. આ જમાદાર, ઓલી શેરીમાં જવા દો. હાલો, એક શેરી બાકી રહી છે, હવે હાથમાં જ નથી આવતો, બોલો.
આજ તો સાહેબને કહી જ દેવું છે બધુંય, અને જાડિયાન છે ને પકડાઈ જ દેવો છે.
હા રાત્રે પકડાઈ જ દેવો છે. પણ સાહેબ ક્યાં હશે? આ આયા.
સાહેબ તો આ બાજુ આવે. એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
રાખો રાખો રાખો. શું છે બોલો ને?
એ સાહેબ, અમાર ગામમાં ઓલો જાડિયો નથી, એ દારૂ વેચે છે. મારા બાપાને કાયમ દારૂ પાઈ દેશે.
કયો જાડિયો?
એ ઓલો જાડિયો, ઓલો દૂધ ના વેચતો ઈ.
એ ઈ દારૂ નથી વેચતો બિચારો, 12 મહિનેથી મને મફતમાં દૂધ આપે છે. ઈ કઈ દારૂ વેચતો હોય? મારા જેના એમ કઈ માર ખવડાવો જાડિયા નહીં.
એ સાહેબ એવું નથી, ઈ દૂધના કેનમાં તમે ચેક કર્યું તું, ઈ કેનમાં અંદર દારૂ ભર્યો હોય છે.
એટલે કેમ તો કોઈ દી શેક નથી રહ્યો અમે.
અ સાહેબ, આ રાધડીની વાત સાચી છે, એ અમારા ઘરે રોજ દારૂ દેવા આવે છે.
તમારા ઘરે દારૂ દેવા આવે?
હા.
એની જાતનો જાડિયો આપણને હરોજ મફતમાં દૂધ દઈ નીકળી જાય.
હા,
એટલે સાહેબ તમે એને પકડો નહીં ને એટલે આવું કરતો હોય છે.
એ એને પકડવો છે જમાદાર, ગાડી જાવ ચાલો જાડિયા ભાઈ હાલો.
એ સાહેબ એને પકડવા શું જાય, કાલ દૂધ દેવા આવે ત્યારે પકડી લીધું.
એટલે ઈ હાસુ હો તમારું. એ તમે તમારા ઘરે જાઓ, એને એમ પકડી લઈશું. હાલો. સારું કર્યું હો તમે એમને કીધું. અમે 12 મહિનેથી ને ગોતી છી.
હા હા સાહેબ, પકડી લેજો, કાયમ મારા બાપાને દારૂ પાઈ દેશે.
હા, એ તમે ઉપાધિ ન કરતા જાવ. હાલો હા હોન ઘરે. જમાદાર આપણે છે ને ગાડી પોલીસ ચોકીએ જવા દ્યો, કાલ જાડિયાનો વારો. હાલો. મારા જાનો જાડિયો જ દારૂ વેચે હે, હરરોજ મને મફત દૂધ દે નીકળી જતો તો ઉલ્લુ રમાડી. જાવ જો પોલીસ ચોકીએ ગાડી, કાલ એનો વારો. હાલો હવે.
આજે એની માને મોડું થઈ ગયું દારૂ ભરવામાં. આ ઘાયે ઘા થાવું જોશે, નકર ઓલા બેવડો ની વર ખાય છે કિસે આજે તે મોડું કર્યું. પણ ઓલો મેઘો ડોહો હજી દૂધ લઈને નો આવ્યો. દૂધ લઈને આવે તો સારું, ક્યારે આવશે મહણીયો? અરે બાપ રે, ઘણું મોડું થઈ ગયું.
એ જાડિયા, હાલે આ દૂધનું કેમ પૈસા દે.
એ મેઘા બાપા, અત્યારે મારી પાસે પૈસા નથી, તમને હું કાલ આપી દઈશ કાલ.
કાલ કાલ આપી દીજો હો.
હા એ હા,
હાલ.
ઘાયે ઘા જાવું જોઈશે. હા હા.
મારા જાનો જાડિયો 12 મહિનાથી 10 રૂપિયાનું દૂધ દે ને ઉલ્લુ રમાડીને વિયો જાય. આજનો મુકતા હો આવે એટલે પકડી લીધો એને.
અરે પકડી જ લઈ.
મારા જાનો જાડિયો જ દારૂ વેચે બોલો.
સાચી વાત.
આવે છે કે નહીં?
હા, હાલું આવે છે.
પકડજો પકડજો, મુકતા નહીં ને. આવવા જ જોઈને આ તો મારી મારીને તોડી જ નાખો. 12 મહિનેથી હેરાન કરે મારા જાનો.
મારો દીકરો દૂધ હારે દારૂ વેચે.
હા એ જાડા ઉભો રે ઉભો રે ઉભો રે.
સાહેબ આવી જાવ દૂધ લઈને. હાલો હાલો, કાંઈ કા તમે દૂધ લઈ લો એટલે મારે તાએ મોડું, પછી હું જાઉં.
હા હા, તારે તો મોડું જ થાય ને ભલા માણા. હા લાય, હું દૂધ લઈ લે ભાઈ.
સાહેબ તમારે થોડું કઈ દૂધ લેવાનું હોય, હું સૌ ને.
હા પણ હું લઈ લઈશ, તમ તો લાય આ બસ કેન લાય.
આ સાહેબ,
હા પણ લાય ને તું. કાલ તે દૂધ દીધું તું ને, સા ફાટી ગયો તો કાકા. આ બે કેનમાંથી જેમાં સારું હોય છે ને એમાં તું લઈ લેશે.
એટલે સાહેબ હું દૂધ દવી સારું જ આવે. કાલ તો કોકે સામાં પાણી નાખ્યું છે એટલે ફાટી ગયો છે.
કાલ કાકા નકરું પાણી વાળું દૂધ દીધું તે રે, હું લઈ લઉં.
સાહેબ હું દઉં ને.
આ હું લઈ લઉં છું રે ને. દૂધ તાજે તાજું દૂધ. આમ જોવો તો, હું આ દૂધ જ ગોતતો તો 12 મહિનાથી, પણ જડતું નતું. આ જડી ગયું. આ બાજુ દીકરા, આ બાજુ આલ્યો પકડો. આ અરે જાતના 12 મહિનાથી તું મને 10 રૂપિયાનું દૂધ દઈને ઉલ્લુ રમાડીને વ્યો જાસ નહીં?
ઓય બાપા,
કે ધૂનો તને ગોતું છું, મારા જેનો હરોજ મને ઉલ્લુ રમાડે છે નહીં? અને પાછો મને શું કે ગામમાં કોઈક વેચતું છે ને તો હું તમને કહીશ. તું મને કે, હે કે તું મને, હે હાલ બેસ ગાડી બેસ.
સાહેબ હું તમને 12 મહિનાથી દૂધ દઉં, મને એક ખેલ તો જવાય દ્યો.
આ તને એક ખેલ જવા દઉં તોય તું આ ધંધો ન મૂકી પાછું ચાલુ કરે એટલે જવા નથી દેવાનો તને હો.
ઓય બાપા,
12 મહિનાથી તારી વાહે હેરાન થઈ અમે રાત ને દી.
ઓય બાપા. સાહેબ હવે પૈસામાં પતાવી દો, બીજું શું હોય?
પૈસામાં પતાવી દો. પૈસાથી પતાવવાનું હોય તો 12 મહિના હું તારી વાહે હેરાન થઈ અમે. હે હે
ઓય બાપા, આ સાહેબ મારો માં તમે લાગે છે.
એ તો હજી જેલમાં જઈને તને છે ને બરફની પાટું માથે હુવારીને મારવાનો. હાલ ગાડીમાં બેસ, બેસ ગાડીમાં. જમાદાર આ બધું લઈ લ્યો, જવા દો ગાડી. હાલો બેસ ગાડીમાં. આયા મારા જાનો 12 મહિનાથી હેરાન કરે છે નહીં, 12 મહિનાથી.
ઓય બાપા.
જવા દો ગાડી. આજ તારો વારો રેતું જેલમાં પકડાતો જ નથી નહીં.